અમદાવાદ શહેરને 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ સ્થાન મળ્યું છે. આ ગૌરવપૂર્ણ સિદ્ધિ અંગે VR live ન્યૂઝે અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની સાથે ખાસ ઇન્ટરવ્યૂ કર્યું હતું. કમિશનર પાનીએ જણાવ્યું કે અમદાવાદને આ સ્થાન મળવા પાછળ સ્વચ્છતા અંગેની સુવ્યવસ્થિત કામગીરી જવાબદાર છે. શહેરમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન અને ડમ્પ સાઇટમાંથી કચરાના રિસાયકલિંગ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ખુલ્લી જમીનોમાં વૃક્ષારોપણ પણ મોટા પાયે કરવામાં આવી રહ્યું છે. કચરાનું યોગ્ય રીતે મેનેજમેન્ટ એ સ્વચ્છતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી હોવાનું તેમણે જણાવ્યું. કમિશનરે જણાવ્યું કે અમદાવાદને હરિયાળું બનાવવા માટે પણ મહાનગરપાલિકા કટિબદ્ધ છે. શહેરમાં ગ્રીન કવર વધારવા માટે 40 લાખ વૃક્ષોના વૃક્ષારોપણનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. હાલમાં પણ આ વૃક્ષારોપણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે શહેરના પર્યાવરણને સુધારવામાં અને પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ થશે.
અમદાવાદ શહેર આખા ભારત વર્ષમાં પરમ આદરણીય સન્માનનીય મહામહિમ રાષ્ટ્રપતિજીના વરદ હસ્તે આપણને એવોર્ડ મળ્યું છે અને એ પ્રથમ એવોર્ડ અમદાવાદને મળ્યું છે. આના માટે મુખ્યતઃ એક તો ઘણા બધા જે પહેલાં કચરાપેટીઓ હતા એ કચરાપેટીઓને દૂર કરવામાં આવ્યું હતું. પછી તમામ જે ઘરો છે એ ઘરોમાં ડોર ટુ ડોર વ્હીકલ જઈને ત્યાંથી કચરા સંગ્રહ કરીને એ કચરાનું પ્રોસેસિંગ કરી એમાંથી વેલ્થ જનરેટ થાય, ઇન્કમ જનરેટ થાય એ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં લગભગ 1150 ડોર ટુ ડોર વ્હીકલ હતા, જે અત્યારે વધીને 1800થી વધારે ડોર ટુ ડોર વ્હીકલ થયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આખા ગુજરાતના સૌથી મોટામાં મોટું જે છે એ વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ એ અત્યારે કાર્યરત છે. એના સિવાય ઘણા બધા dry waste, wet waste processing પ્લાન્ટથી કામગીરી જે છે એ કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેર એવા એક શહેર છે જેમાં વેસ્ટ ટુ વેલ્થ એટલે કચરાથી કંચન કરીને ઘણા બધા બાબતોમાં જે કંચન છે એ જનરેટ થાય છે. એટલે દાખલા તરીકે વેસ્ટમાંથી સ્કલ્પચર બનાવીને આપણે આખા શહેરના સુશોભન કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યું છે અને આખા શહેરમાં વધારેમાં વધારે ક્લીનના સાથે ગ્રીન રહે એના માટે છેલ્લા 3 વર્ષમાં 70 લાખ જેટલા ઝાડ વાવવામાં આવ્યું છે. આ વખતે પણ 40 લાખ એક વર્ષમાં, એટલે લગભગ આ પહેલું એવા વર્ષ હશે 1 કરોડથી વધારે પ્લાન્ટેશન અમદાવાદ શહેરમાં થશે. આગામી દિવસોમાં અમદાવાદ જે છે એ ક્લીન બને, ગ્રીન બને અને હરિયાળું બને અને લોકોને એક ખૂબ સારું એર ક્વોલિટી ઇન્ડેક્સ મળે એના માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યું છે. અને એના સાથે સાથે આખા શહેરમાં જે બલ્ક વેસ્ટ જનરેટર હોય એનાથી કચરો ભેગા કરીને એનું પ્રોસેસિંગ કરવામાં આવે છે. અલગ અલગ મશીનરીઝથી સ્વીપિંગ, સ્ટ્રીટ સ્વીપિંગ કરવામાં આવે છે. એટલે તમામ વસ્તુઓમાં ખરેખર ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ થઈ શકે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી શહેરમાં જે 7,000થી વધારે કેમેરા લાગવામાં આવ્યું છે એમાંથી કોઈ કચરા ફેંકે છે, કોઈ થૂકે છે, કોઈ એ જાહેરમાં કચરોનું લિટરિંગ કરે છે, આ બાબતો ધ્યાનમાં રાખીને પેનલ્ટી પણ કરવામાં આવે છે. એટલે અમદાવાદ શહેર જે છે આ બધા જે કામગીરી કર્યા પછી અમદાવાદ શહેરને આખા ભારત વર્ષના 10 લાખથી ઉપરના વસ્તી માટે સૌથી સ્વચ્છ શહેર તરીકે જે એવોર્ડ મળ્યું છે, આપણે ખરેખર ભારત સરકારશ્રીના, રાજ્ય સરકારશ્રીના અને અહીંયા જે ટીમ એફર્ટથી આપણા સફાઈ કર્મીઓ અને સફાઈ કામદારો અને તમામ નાગરિકોના ખૂબ ખૂબ આભારી છે. મેં જે રીતે કીધું કે છેલ્લા 3 વર્ષમાં 70 લાખ જેટલા ઝાડ વાવવામાં આવ્યું છે અને આ વર્ષે મિલિયન જે ટ્રીઝ છે, 4 મિલિયન ટ્રીઝનું જે છે એ આ વખતે પ્લાન્ટેશન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી લગભગ 40% જેટલું પ્લાન્ટેશન થઈ ગયું છે. આગામી દિવસોમાં ખૂબ ઝડપથી પ્લાન્ટેશનનું કામગીરી આગામી દિવસોમાં ચાલી રહ્યું છે અને આગામી દિવસોમાં આપણે તમામ જે પ્લાન્ટેશન થયા છે એનું જાળવણી, એનું ટકાઉ અને એ કેવી રીતે લોકોના માટે ઉપયોગી થાય એ રીતે અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટ હોય કે બીજા કોઈ સરકારશ્રીના પ્લોટ હોય એમાંથી પ્લાન્ટેશનનું કામગીરી કરી આખા શહેરને હરિયાળું બનાવવા માટે અને શહેરનું જે ટેમ્પરેચર છે એ ઘટે અને એર ક્વોલિટી ઇન્ડેક્સ વધે એના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન.